મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં સફળતા ન મળતા મહાવિકાસ અઘાડીનો કકળાટ હવે સામે આવ્યો છે. ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ એકલા હાથે ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી છે. મહારાષ્ટ્રમાં એક સાથે વિધાનસભા ચૂંટણી લડનાર મહાવિકાસ અઘાડી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અલગ અલગ લડશે. ઉદ્ધવ ઠાકરેની શિવસેના નેતા સંજય રાઉતે આગામી સ્થાનિક ચૂંટણી એકલા હાથે લડવાની જાહેરાત કરી છે. સંજય રાઉતે અલગ ચૂંટણી લડવાની જાહેરાત કરતા જણાવ્યું હતું કે તેમનો પક્ષ મહારાષ્ટ્રમાં વિવિધ સ્થાનિક સંસ્થાઓની આગામી ચૂંટણીઓ એકલા હાથે લડશે. પાર્ટીના વડા ઉદ્ધવ ઠાકરેએ પાર્ટીને એકલા ચૂંટણી લડવાના નિર્દેશ આપ્યો છે અને વધુમાં પત્રકારો સાથે વાત કરતા શિવસેના રાજ્યસભા સાંસદ રાઉતે કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન અને મહાવિકાસ અઘાડી ગઠબંધન લોકસભા અને વિધાનસભા ચૂંટણી માટે જ છે, જેથી અમે મુંબઈ અને નાગપુર મ્યુનિસિપલ કોર્પોરેશન અમારા દમ પર લડીશું. સંજય રાઉતે આગળ શિવસેનાના કાર્યકર્તાઓની વાત મૂકતા જણાવ્યું હતું કે ગઠબંધનમાં કાર્યકરોને લોકસભા અને વિધાનસભામાં લડવાની તક મળતી નથી, જેથી પાર્ટીના વિકાસને અસર કરી રહ્યું છે. જેથી મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા પરિષદ અને નગર પંચાયતમાં પાર્ટી એકલા હાથે ચૂંટણી લડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
लोकसभा में हम इंडिया ब्लॉक बनाया था Maharashtra में, विधानसभा के लिए महाराष्ट्र विकास आघाड़ी बनाई थी। आघाड़ी में बहुत से कार्यकर्ताओं का हम उनकी जो इच्छा रहती है लड़ने की, वो पूरी नहीं कर सकते। तो <coughs> लोकल बॉडीज, चाहे महानगर पालिका हो, चाहे जिला परिषद हो, चाहे नगर पालिका हो, वहाँ कार्यकर्ताओं को लड़ने का मौका देना चाहिए। हम नागपुर में भी अपने बल पर लड़ेंगे और मुंबई में भी लड़ेंगे।